હેલો ફ્રેન્ડ્સ, તહેવારોની સિઝન આવી રહી છે એટલે ગુજરાતીઓના ઘરમાં મીઠાઈ તો જોશે જ. તો આજે આપણે બનાવીશું લીલા નાળિયેરનો toparapak, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને લીલા નાળિયેર વિટામિનથી ભરપૂર હોય છે. તો એક પેનમાં 2 મોટી ચમચી આપણે ઘી એડ કરીશું અને આ 2 નાળિયેરનું ખમણ એને એડ કરીશું. 10 મિનિટ સુધી આ રીતે ધીમી આંચ ઉપર આપણે ખમણને શેકી લઈશું. ફ્લેમ હાઈ નહીં કરીએ, નહીં તો બળવાની શક્યતા રહે છે, એટલે આપણે ધીમી આંચ ઉપર જ આપણે ધીમે ધીમે શેકતા રહીશું. 10 મિનિટ બાદ 200 ml જેટલું, એટલે કે 2 કપ મેં દૂધ ઉમેરશું. સરસ રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી 10 મિનિટ માટે ધીમી આંચ ઉપર શેકી લઈશું. જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી થાય ત્યારબાદ તેમાં 150 ગ્રામ ખાંડ ઉમેરશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફરીથી ધીમી આંચ ઉપર બધી બાજુથી શેકી લઈશું. એકદમ થીક કન્સિસ્ટન્સી કરવાની છે. ત્યારબાદ આપણે તેમાં કેસરવાળું 2 ચમચી પાણી એડ કરીશું. જુઓ, એનો કલર એકદમ બદલાઈ જશે. ત્યારબાદ 100 ગ્રામ માવો એડ કરીશું. આ માવો મેં ઘરે જ બનાવેલો છે, છીણી અને ચાળી લીધો છે, જેથી કરીને આપણા પાકમાં લમ્પ્સ ના બને. જુઓ, એકદમ થીક કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. ત્યારબાદ લાસ્ટમાં આપણે એલચી પાવડર એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જુઓ, આપણો toparapak રેડી છે. હવે આપણે એક પ્લેટમાં ઘી ગ્રીસ કરી અને પાથરી લઈશું. જુઓ, આ રીતે પાથરી અને સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે આપણે ઢાળી દઈશું. 5 મિનિટ પછી હુંફાળો એવો ગરમ હોય ત્યારબાદ તમે પસંદીદા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરો અને આ રીતે કટ કરી લો. આપણો toparapak રેડી છે. ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી હોય છે. તો આ તહેવારોની સિઝનમાં તમે જરૂરથી ટ્રાય કરો ને માવો પણ હેલ્ધી હોય છે, તેથી બધાને ખૂબ જ ભાવશે. Thank you.